જય માતાજી, હું છું વનિતાબેન ગોંડલિયા, રાજકોટથી. મારી યુટ્યુબ ચેનલ વનીની વાનગીમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું દહીંની કઢી, Dahi Tikhari પણ કહેવામાં આવે છે. તો દહીંની કઢી બનાવવા માટે આપણે અહીંયા આપણે એક વાટકો આપણે મોળું દહીં આવે એ લઈ લીધું છે. આપણે અમૂલનું દહીં લીધું છે, આપણે ઘરનું દહીં હોય તો પણ હાલે. આપણે અહીંયા લસણવાળી ચટણી ખાંડીને રાખી છે. આમાં લસણનો ભાગ આપણે વધારે રાખવાનો, સાતથી આઠ કળી આપણે લસણ લીધું છે. એક ચમચી આપણે ચટણી નાખી છે. આપણે આ ધાણા આવી રીતના સુધારીને લઈ લીધા છે. વઘાર માટે આપણે લીમડાના પાન જોશે તો આપણે એ લઈ લીધા છે. આમાં આપણે રેગ્યુલર મસાલા આવે એ બધા લઈ લીધા છે. આપણે આ ચટણીની પેસ્ટ બનાવવા માટે આપણે થોડુંક પાણી જોઈએ તો આપણે પાણી લઈ લીધું છે. તો પહેલાં આપણે પેસ્ટ બનાવી લેવી. તો આમાં લસણની ચટણી લીધી છે એ નાખી દઈ. આ દહીંની કઢી આપણે એકદમ તીખી હોવી જોઈએ તો એનો ટેસ્ટ સરસ આવશે. આપણે આમાં અડધી ચમચી જેટલો અડધો પાવડર હળદર પાવડર લઈ લીધો, અડધી ચમચી જેટલો આપણે ધાણા જીરું પાવડર, આપણે સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દેવાનું છે. હવે આપણે આમાં થોડું એવું પાણી નાખીને બધું મિક્સ કરી લેવાનું છે. આપણે પેસ્ટ બને એટલું પાણી નાખવાનું છે, જેથી કરીને આપણે આ તેલમાં નાખીએ તો આપણે ચટણી બળી ન જાય. પછી આપણે એમાં થોડુંક પાણી નાખી દઈએ. આપણે આવી રીતે પેસ્ટ તૈયાર કરી લેવાની છે, બધું મિક્સ કરી લેવાનું થોડું એવું પાણી નાખીને. તો આપણે ગેસ ચાલુ કરી દઈએ. આમાં આપણે વઘાર માટે તેલ નાખવાનું છે. આપણે બે ચમચી જેટલું આમાં તેલ લઈ લીધું છે. આપણે દહીં હોય એ પ્રમાણે આપણે તેલ જોઈએ એ પ્રમાણે લઈ લેવાનું. હવે આપણે એને તેલને ગરમ થવા દઈએ. તો આપણે તેલ ગરમ થઈ ગયું છે. આમાં અડધી ચમચી જેટલી રાઈ નાખી દઈએ, અડધી ચમચી જેટલું આપણે જીરું નાખવાનું છે. રાઈ જીરું આપણે સરસ ફૂટી જાય પછી આપણે હિંગ નાખવાની છે. પછી આપણે લીમડાના પાન નાખી દઈએ. ગેસની ફ્લેમ આપણે ધીમી કરી નાખવાની છે. આપણે પેસ્ટ બનાવી છે એ આપણે એમાં નાખી દેવાની છે.
હવે આપણે આને એકાદ મિનિટ જેવો તેલમાં સાતળી લઈ, એટલે લસણનો સ્વાદ સરસ બધે બેસી જાય, એક મિક્સ થઈ જાય બધું એક સરખું. આપણે જે પાણી નાખ્યું હતું એ બધું બળી જાય ત્યાં સુધી રહેવા દેવાનું. એકાદ મિનિટમાં આપણે સરસ બની જાય, પેસ્ટ તૈયાર થઈ જાય. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. હવે આપણે થોડું ઠંડુ થવા દેવાનું છે, પછી આપણે આમાં દહીં નાખવાનું છે. ગરમમાં આપણે દહીં નાખવાનું નથી, નકર આપણે દહીં ફાટી જાય, એટલે થોડું ઠંડુ થવા દેવાનું છે, બહુ ઠંડુ નથી થવા દેવાનું. થોડી વાર રહેવા દઈએ ગેસ બંધ કરીને, એટલે ગરમ છે એટલે થોડી વાર રહેવા દઈએ, ઠંડુ થઈ જાય પછી આપણે દહીંમાં નાખવાનું છે. તો હવે આપણે આમાં દહીં નાખી દઈએ. હવે આપણે આ મિક્સ કરી લઈએ. આવી રીતે તમે આ દહીંની કઢી કરશો એટલે એકદમ પણ ટેસ્ટી થશે અને ભાખરી આરે કે બાજરાના રોટલા સાથે તમે ખાઈ શકો. આમ આપણે બહુ હલાવવાનું નથી, આખા ભાંગું જ દહીં રહેવું જોઈએ તો જ એનો ટેસ્ટ સરસ આવશે. તો આપણે ઉપરથી આપણે આ ધાણા સુધારેલા છે એ એડ કરી દઈએ. તો આપણે દહીંની કઢી તૈયાર છે. તો આપણે સર્વ કરી લઈએ. તો આપણે આ બાઉલમાં સર્વ કરી લઈએ. આપણે કાઠિયાવાડમાં Dahi Tikhari તો બનતી જ હોય, તો જરૂર એકવાર તમે ટ્રાય કરજો. આ રીતે ખાવામાં પણ એકદમ ટેસ્ટી બનશે, ચટણી બળશે પણ નહીં. દહીંની કઢી તૈયાર છે, આપણે સર્વ કરી લીધી છે. ઉપરથી ધાણા પણ એડ કરી લીધા છે. તો મારી આ રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટમાં જણાવજો અને જરૂર એકવાર તમે ટ્રાય કરજો. બાજરાના રોટલા સાથે અને ભાખરી સાથે પણ સરસ લાગે છે. અને મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરી મારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળે.